શહેર નજીક આવેલ બિલ ગામમાં એક પાર્ક કરેલી કારની નીચેથી મગરનું બચ્ચું મળી આવતા આ મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ચોમાસાની સિઝનમાં નદીમાં નવા નીર આવવાને કારણે મગરો નદી કિનારે આવી જતા હોય છે, ત્યારે તેની સાથે મગરના બચ્ચા પણ આવી જતા હોય, ત્યારે તેમાંથી છૂટું પડેલું મગરનું બચ્ચું આજે બિલ ગામ ખાતે આવેલ લીખી સાઈટ પાસે પાર્ક કરેલ ગાડીની નીચે આ એક ફૂટ જેટલા મગરનું બચ્ચું બેઠેલું જોવા મળ્યું હતું, જેથી ગામના લોકોમાં કુતૂહલ જોવા મળ્યું હતું. જો કે આ બચ્ચાનું રેસ્ક્યુ કરીને તેને સહી સલામત વન વિભાગને સોંપવામાં આવ્યું હતું. આ મગરનું રેસ્ક્યુ જિગ્નેશ પરમારે કર્યું હતું અને વન વિભાગની ઓફિસ ખાતે તેને લાવવામાં આવ્યું હતું.
પકડાઈ ગયેલા પૂછડું. Yeah.